હેલો મિત્ર, સ્વાગત છે તમારું બધાના મારા પહેલા વ્લોગની અંદર. મારા પહેલા વ્લોગની શરૂઆત આપણે કરીએ છીએ મારી ઓળખાણથી.
ठीक है, समझ गया।
તો મારું નામ છે મેર પ્રતાપ, ગામ મોટા ભડલા, સુરેન્દ્રનગર જિલ્લો. હવે વાત કરીએ મારા એજ્યુકેશન વિશેની. એજ્યુકેશન એટલે કે મારું ભણતર, ખબર ન હોય તો કહી
વાહ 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 વાહ.
દઉં, જો કે મને જ નથી ખબર
ખોપડી તોડ સાલે કમા.
એનું મતલબ એવો થાય. પણ એજ્યુકેશનની વાત કરીએ તો મેં બીકોમ કરેલું છે, એટલે કે ગ્રેજ્યુએટ છું,
के क्या उखाड़ लिया।
બરોબર. અને પીટીસી કરેલું છે. પીટીસી એટલે કે તમને ખબર ન હોય તો કહી દઉં કે એનો મતલબ થાય છે શિક્ષક માટેનું ભણતર, બરોબર. 3 વર્ષથી તો હું શિક્ષક હતો, પણ હાલ દિવાળી પછી મેં મૂકી દીધી છે. આજની તારીખથી જે વીડિયો અપલોડ થાય એની જે પહેલાં દિવાળી આવે એ દિવાળી પછી મેં શિક્ષકની નોકરી મૂકી દીધી, કારણ કે હવેથી આપણે કરવાની છે આ khetivadi.
अभी मजा आएगा ना।
હાલમાં પણ હું khetivadi જ કરું છું, પણ હા, khetivadi ઉપર નિર્ભર રહેવાનું નથી, કારણ કે બીજું કામ કરવાનું છે. પણ શું કરવાનું મને જ ન ખબર અત્યારે.
શાબાશ બેટા.
કહીશ જ્યારે થઈ જશે શું કામ કરીશ ત્યારે હું તમને જરૂર જણાવી દઈશ, બરોબર.
ये सब क्या देखना पड़ रहा है?
આપણે માત્ર Vlog નથી બનાવવાના, હા Vlog બનાવવાના છે, પણ કેવા Vlog? lifestyle ના vlog બનાવવાના છે અને સાથે સાથે
लेकिन एक सेकंड।
comedy vlog. હા સોરી, ઇંગ્લિશ બહુ આવડતું નહીં એટલે એવું ભાઈ મિસ્ટેક થાય યાર. માણસ માત્ર ભૂલને પાત્ર, જીબડાની ચામ વળી જાય, જીબડાની જીબ ના સોરી ચામડાની જીભ વળી જાય, બરોબર. તો માણસ માત્ર ભૂલને પાત્ર,
ઘર ભેગું થાને ભાઈ.
માફી દે દીજો યાર, તમારો મિત્ર શું, માફી દે દીજો.
नहीं।
પણ હા, જો તમને હસવું આવે, જરૂર હસવું આવતું હોય, જો અત્યારે આવે ને હસવું આવતું હોય યાર, લાઈક કરી નાખો વિડીયોને, લાઈક કરી નાખો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. જે જે ખેડૂત મિત્ર વીડિયો જોયે છે તો શું યાર તમારા ખેડૂત મિત્રને એટલો સપોર્ટ નહીં કરો કે ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો, વિડીયોને લાઈક નહીં કરો? પ્લીઝ યાર, એટલી તો મહેરબાની કરો, એટલું કરી નાખો, બરોબર. હા, એક વાત સાંભળી લીજો, ઇન્સ્ટાગ્રામમાં જો તમે હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર પત્તુ Vlog કરીને હશે, કદાચ તમે જોયા જ હશે, તો પત્તુ Vlog સર્ચ મારજો, એની અંદર તમને સરસ મજાના કોમેડી મિની Vlog જોવા મળશે, મિની Vlog જોવા મળશે, Vlog તો નથી પણ મિની Vlog. અને હા, જો તમે યુટ્યુબ ઉપરથી ઇન્સ્ટાગ્રામમાં ગયા હોય તો પ્લીઝ ત્યાં કોમેન્ટ કરી નાખજો કે હું યુટ્યુબ ઉપરથી આવ્યો તો હું તમને ફોલો બેક આપી દઈશ. ઓકે, તો હા, આપણો આ પહેલો વ્લોગ હતો. જો તમને પહેલો વ્લોગ આપણનો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી નાખજો એક, અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. અને જો ચેનલ ઉપર આવી જ ગયા હોય તમે તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી દેજો. યાર એટલું કામ નહીં કરો આપણું, ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો મળીએ છીએ હવે નવા વ્લોગની અંદર. Bye bye, tata.